નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ખેડબ્રહ્મા 1400થી 1440, મોરબી 1300થી 1510, વિરમગામ 1301થી 1412, સાવરકુંડલા 1322થી 1480, ખાંભા 1300થી 1461, જેતપુર 1150થી 1441, વિસાવદર 1173થી 1461, રાજકોટ 1330થી 1498, અમરેલી 700થી 1465, ધ્રાંગધ્રા 1165થી 1425, જસદણ 1300થી 1470, હળવદ 1301થી 1465, હારીજ 1350થી 1434, વાંકાનેર 1200થી 1449, આંબલિયાસણ 1000થી 1445, બહુચરાજી 1200થી 1411, વડાલી 1400થી 1500, જામજોધપુર 1300થી 1501, સિદ્ધપુર 1272થી 1489, ભીલડી 1260થી 1365, જોટાણા 1231થી 1406, અંજાર 1365થી 1444, બોટાદ 1100થી 1485, ધ્રોલ 1260થી 1490, બાબરા 1425થી 1492, તળાજા 1300થી 1457, જામનગર 1200થી 1470, થરા 1430થી 1460, શિહોરી 1363થી 1455, વિજાપુર 1200થી 1485, કુકરવાડા 1340થી 1457, ગોઝારિયા 1300થી 1453, ડોળાસા 1380થી 1451, હરસોલ 1390થી 1445, હિંમતનગર 1341થી 1494, મહુવા 900થી 1447, ધારી 1250થી 1413, કડી 1330થી 1479, ભાવનગર 1275થી 1439, વિસનગર 1200થી 1477, ઉનાવા 1151થી 1480, ગોંડલ 1321થી 1458.